હવે મેઇન વસ્તુ એ છે કે હવે નેક્સ્ટ સ્ટેપ અમારું એ રહેશે કે જો બીએલઓએ કામગીરી બરાબર નથી કરી ત્યારે જો 9.5 લાખ જો એપ્લિકેશન આવી છે અને એ જો ઈઆરઓ દ્વારા સ્વીકારવામાં આવશે તો એનો મતલબ એવો થશે કે બીએલઓની કામગીરી બરાબર નથી, એમનો વેસ્ટેડ ઇન્ટરેસ્ટ કોઈ પણ રીતે હતો અને એ કાયદાકીય રીતે સરકારી તંત્રના કોઈ પણ સરકારી અધિકારીએ એ કામ કરવું જોઈએ, કાયદેસરની રીતે કામ કરવું જોઈએ. જો એ નહીં કરે તો એના વિરુદ્ધ અમે જે કંઈ ક્રિમિનલ પ્રોસેસ કરવાની હશે એ કરશું. અને જો આ બધા ખોટા લોકો હશે તો ફોર્મ નંબર 7 જેને ભર્યા છે એ જો ખોટા લોકો હશે તો એના વિરુદ્ધ પણ અમે ફરિયાદ દાખલ કરશું. એટલે આવનારા સમયમાં બે વસ્તુ એવી છે કે જે ફોર્મ નંબર 7માં જેને જેને ખોટી રીતે ફોર્મ ભર્યા છે એના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરશું અને એમાં કોઈ બીએલઓએ ગેરરીતિ કરી છે અને એ ગેરરીતિ ઈઆરઓ સ્વીકાર લીધી કે હા, આ વિધાનસભાની અંદર 5000 ખોટા મતદારો આવી ગયા છે, બરાબર, તો એ બીએલઓ ઉપર પણ અમે એક્શન લેવાના છીએ. મને એવું લાગે છે કે બીએલઓની કામગીરી સારી છે, પણ આ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે ખોટી રીતે ભાજપ વિરોધી મત કાપવાનું ષડયંત્ર કરી રહ્યા છે.